નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8/10/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1200થી લઈને 1631 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 30,942 મણ. મગફળીનો ભાવ રૂપિયા 850થી લઈને 1405 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 21,420 મણ. જીરુનો ભાવ રૂપિયા 4350થી લઈને 4956 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3150 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1386 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1635 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1265 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 70 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 600 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 119 મણ. તલનો ભાવ રૂપિયા 2050થી લઈને 2455 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4745 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1378 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 685 મણ. ગવારનો ભાવ રૂપિયા 850થી લઈને 1010 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 300 મણ. મિનિટ.